જીવનનો અર્થ શું છે? મૃત્યુ પછી શું થતું હશે? શું આપણું અસ્તિત્વ એમને એમ જ છે કે પછી એનો કોઈ ઊંડો હેતુ છે? આવા સવાલો સદીઓથી આપણને બધાને થયા જ કરે છે. આજે આપણે આ જ ગહન પ્રશ્નોના જવાબ શોધવાનો પ્રયત્ન કરીશું. પણ જો કોઈ એક પાક્કો જવાબ છે એવો દાવો નથી કરવો. આપણી પાસે છે ને અલગ અલગ ધર્મો અને ફિલોસોફીમાંથી આવેલા વિચારો છે. હિન્દુ, બૌદ્ધ, જૈન, ખ્રિસ્તી, ઇસ્લામ અને પશ્ચિમી ફિલોસોફી પણ. આપણો હેતુ શું છે? તો કે આ બધા વિચારોમાંથી જે મહત્વનું છે એને સમજવું. ખાસ કરીને આત્મા અને મુક્તિ, આ બે શબ્દો પર ધ્યાન આપવું છે. આપણે સાંભળ્યા તો હોય, પણ એનો અર્થ શું? ચાલો એને જરા ખોલીએ.
હા, બિલકુલ. દરેક ધર્મ, દરેક પરંપરા આ મૂળભૂત સવાલોને પોતાની રીતે જુએ છે, પોતાના ચશ્માથી. જેમ કે આપણે અહીં શું કામ છીએ? કોઈ કહેશે જન્મ મરણના ફેરા છે, તો કોઈ કહેશે ઉપરવાળાની કોઈ યોજના છે. મર્યા પછી શું? અહીં પણ જુઓ કેટલા બધા જવાબો. આત્મા અમર છે, ફરી જન્મ લે છે, કે પછી પેલો ન્યાયનો દિવસ આવે? બરાબર. અને સૌથી અગત્યનો સવાલ, આ બધામાંથી છુટકારો કેવી રીતે? મતલબ કે મુક્તિ. તો આજે આપણે મુખ્યત્વે આ બે મુદ્દા, આત્મા અને મુક્તિ પર જ ફોકસ કરીશું. જુદી જુદી પરંપરાઓ શું કહે છે એને સરખામણી કરીશું.
સરસ. તો સૌથી પહેલા વાત કરીએ આ આત્માની. લગભગ બધી જ સંસ્કૃતિમાં એવો કોઈકને કોઈ ખ્યાલ તો છે જ કે શરીર સિવાય પણ કંઈક છે. આપણી અંદર જે ચેતના છે, જે હુંપણું છે, એ શું છે? શું એ શરીર મરી જાય પછી પણ રહે છે? અહીંથી જ વાત રસપ્રદ બને છે, ખરું ને?
સાચી વાત છે. જેમ કે આપણે ભારતીય દર્શન જોઈએ તો હિન્દુ ધર્મમાં આત્મનની વાત છે. એ આપણું સાચું સ્વરૂપ છે, જે અમર છે. ભગવદ્ ગીતામાં કહ્યું છે ને, શરીર નાશ પામે, આત્મા નહીં. આ આત્મન છે ને, એ પેલું પરમ સત્ય બ્રહ્મનો જ એક અંશ છે. અને મોક્ષ એટલે શું? તો કે આ આત્મનનું પાછું બ્રહ્મમાં મળી જવું. ત્યાં સુધી એ જન્મ મરણના ચક્કરમાં ફરે છે.
અને જૈન ધર્મમાં?
જૈન ધર્મમાં જીવનો ખ્યાલ છે. દરેક જીવંત વસ્તુનો પોતાનો આગવો અમર જીવ હોય છે. એ મૂળ તો શુદ્ધ જ છે, પણ કર્મો ચોંટેલા છે એને. મુક્તિ એટલે આ બધા કર્મોને સાફ કરી નાખવા અને જીવને એના ઓરિજિનલ શુદ્ધ સ્વરૂપમાં પાછો લાવવો.
અને બૌદ્ધ ધર્મ? ત્યાં તો સાંભળ્યું છે કે વાત સાવ જુદી છે.
હા, ત્યાં જ મોટો ફેર છે. બૌદ્ધ ધર્મ અનાત્મન એટલે કે નો સેલ્ફનો સિદ્ધાંત આપે છે. એ લોકો એમ માને છે કે કોઈ કાયમી, સ્થાયી, ન બદલાય એવો આત્મા જેવું કંઈ છે જ નહીં. આપણે જેને હું કહીએ છીએ એ તો બસ સતત બદલાતા શારીરિક અને માનસિક તત્વોનો પ્રવાહ છે. નદી જેવો, ક્ષણે ક્ષણે બદલાય પણ ચાલુ રહે.
નિર્વાણ એટલે આ બદલાવના દુઃખના ચક્રમાંથી જ બહાર નીકળી જવું.
ઓકે. અને પશ્ચિમમાં આ વિશે શું વિચારો છે? ફિલોસોફીમાં અને ધર્મોમાં?
પશ્ચિમમાં જઈએ તો પ્લેટો જેવા ફિલોસોફર હતા. એમણે આત્માને શરીરથી અલગ અને અમર માન્યો. પેલું રથ અને સારથીનું રૂપક આપ્યું હતું એમણે. એરિસ્ટોટલ થોડું જુદું માનતા હતા કે આત્મા અને શરીર જોડાયેલા છે, આત્મા શરીરને ચલાવે છે. અને ધર્મોની વાત કરીએ તો ખ્રિસ્તી અને ઇસ્લામ બંને શાશ્વત આત્મામાં માને છે. ઇસ્લામમાં રૂહ કહે છે. બંનેમાં એવું છે કે મૃત્યુ પછી ઈશ્વર સામે કર્મોનો હિસાબ થાય અને પછી સ્વર્ગ કે નરક મળે.
બાપ રે, કેટલા બધા અલગ અલગ મંતવ્યો! એક બાજુ હિન્દુ જૈન કહે છે કે શાશ્વત તત્વ છે, બીજી બાજુ બૌદ્ધ ધર્મ કહે છે એવું કંઈ સ્થાયી છે જ નહીં. આ બે એકદમ વિરોધી વિચારો લાગે છે. જીવન જીવવાની દ્રષ્ટિ અને આપણું અંતિમ લક્ષ્ય, આનાથી કેટલું બધું બદલાઈ જતું હશે, નહીં?
બહુ સારો મુદ્દો ઉઠાવ્યો. જો કોઈ શાશ્વત આત્મામાં માનતું હોય તો એનું ધ્યાન શેના પર રહે? એના શુદ્ધિકરણ પર, કર્મના બંધનમાંથી છૂટવા પર અને પરમાત્મા સાથે એક થવા પર. બરાબર, જીવન એક લાંબી મુસાફરીનો ભાગ બની જાય. પણ જો કોઈ અનાત્મનમાં માનતું હોય તો ભાર વર્તમાન ક્ષણ પર વધુ રહે. દુઃખના કારણ શું છે? ઈચ્છાઓ, આસક્તિ, એને સમજો અને દૂર કરો, જેથી આ પરિવર્તનના ચક્રમાંથી છૂટી જવાય. પણ હા, એક વાત લગભગ બધામાં કોમન છે, બૌદ્ધ ધર્મને બાદ કરતા, કે આપણી ઓળખ ખાલી આ શરીર પૂરતી નથી. કંઈક છે જે શરીરના નાશ પછી પણ ટકી રહે છે. અને આ અમરતાનો વિચાર જ આપણને નૈતિકતા, જવાબદારી, જીવનનો હેતુ, આ બધા વિશે વિચારવા મજબૂર કરે છે.
અને આ અમરતાનો વિચાર સીધો જ આપણને પુનર્જન્મ અને કર્મના સિદ્ધાંત તરફ લઈ જાય છે. ખાસ કરીને ભારતીય ધર્મમાં આ બહુ મહત્વનું છે. જો આત્મા કે ચેતના ટકી રહે છે, તો પછી એનું થાય છે શું? આગળ શું?
અહીં જ કર્મનો સિદ્ધાંત કામ કરે છે. હિન્દુ ધર્મમાં સંસાર શબ્દ છે, એટલે જન્મ, મૃત્યુ, ફરી જન્મ, આ ચક્કર ચાલ્યા જ કરે. અને આ ચક્કર ફરે છે શેના આધારે? આપણા કર્મોના આધારે. સારા કર્મો કર્યા હોય તો સારું ફળ મળે, સારો જન્મ મળે. ખરાબ કર્યા હોય
પેલું ગીતાનું ઉદાહરણ, વસ્ત્રો બદલવા જેવું.
હા, બરાબર. જેમ માણસ જૂના કપડાં ઉતારી નવા પહેરે, એમ આત્મા જૂનું શરીર છોડી નવું ધારણ કરે, પોતાના કર્મો પ્રમાણે.
અને બૌદ્ધ ધર્મમાં પણ પુનર્જન્મ છે, પણ સ્થાયી આત્મા વગર. એ કેવી રીતે?
હા, ત્યાં પુનર્જન્મ છે, પણ કોઈ એક જ આત્માનો નહીં. ત્યાં ચેતનાનો પ્રવાહ અથવા કર્મનો વારસો છે જે એક જીવનમાંથી બીજામાં જાય છે. મૃત્યુ વખતે મનની જે સ્થિતિ હોય અને આખા જીવનમાં જે કર્મો કર્યા હોય, એના આધારે નક્કી થાય કે આગળનો જન્મ કેવો હશે.
ઈચ્છાઓ અને આસક્તિ જ આ ચક્રને ચાલુ રાખે છે. એટલે પેલો અષ્ટાંગ માર્ગ છે, જેનાથી ઈચ્છાઓ શાંત થાય અને નિર્વાણ મળે.
અને જૈન ધર્મમાં કર્મનો ખ્યાલ થોડો અલગ છે, નહીં? વધુ ભૌતિક જેવું.
હા, જૈન દર્શનમાં કર્મને સૂક્ષ્મ રજકણો જેવું માનવામાં આવે છે, જે જીવને ચોંટી જાય છે અને એને ભવિષ્યના ભવો નક્કી કરે છે. એટલે ત્યાં અહિંસા, સત્ય, અચૌર્ય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ આ બધા મહાવ્રતોનું પાલન કરવાનું કહે છે. એનાથી નવા કર્મો બંધાતા અટકે અને જૂના કર્મો નાશ પામે અને અંતે મોક્ષ મળે.
અને પશ્ચિમમાં પુનર્જન્મ, ત્યાં આ વિચાર એટલો પ્રચલિત નથી લાગતો.
ના, મુખ્ય પ્રવાહમાં નથી. જો કે પ્લેટો જેવા ફિલોસોફરે વિચાર્યું હતું એના પર. ખ્રિસ્તી અને ઇસ્લામમાં તો એક જ જીવન અને પછી અંતિમ ન્યાય, એ જ મુખ્ય ખ્યાલ છે. પણ રસપ્રદ વાત એ છે કે હમણાં હમણાં પશ્ચિમમાં પણ પેલી ન્યૂ એજ સ્પિરિચ્યુઆલિટીના કારણે પુનર્જન્મ, પાસ્ટ લાઈફ રિગ્રેશન, આ બધામાં લોકોનો રસ વધ્યો છે.
પણ મને હજુ પેલી બૌદ્ધ ધર્મની વાત નથી સમજાતી. જો કોઈ સ્થાયી હું જ નથી, તો કર્મનું ફળ કોણ ભોગવે? કોણ ફરી જન્મ લે છે? આ ચેતનાનો પ્રવાહ એક જીવનથી બીજા જીવનમાં કઈ રીતે જોડાય છે? આ થોડું અટપટું લાગે છે.
હા, એ વાત સાચી છે. એ બૌદ્ધ દર્શનનો ઘણો સૂક્ષ્મ મુદ્દો છે. જુઓ, તે કોઈ કાયમી ભોગવનારને નથી માનતા, પણ કારણ અને કાર્યનો નિયમ, એટલે કે કર્મ, એને તો માને જ છે. એક જીવનના કર્મો, વિચારો, સંસ્કાર એક જાતનો વેગ પેદા કરે છે, એક મોમેન્ટમ, જે મૃત્યુ પછી પણ ખતમ નથી થતો અને એ જ વેગ નવી પરિસ્થિતિઓમાં નવા નામરૂપ સાથે ફરીથી વ્યક્ત થાય છે.
દાખલા તરીકે?
જેમ કે એક દીવાથી બીજો દીવો પ્રગટાવીએ. હવે જે જ્યોત બીજા દીવામાં છે એ પહેલા દીવાની એની એ જ જ્યોત નથી, બરાબર? પણ પહેલા દીવાની જ્યોત વગર બીજી પ્રગટી પણ ન હોત. એ એક સાતત્ય છે, કોઈ એક જ ઓળખ નથી. મૂળ વાત એ જ છે કે કરેલા કામનું પરિણામ આવે છે, ભલે કોઈ સ્થાયી કરનાર કે ભોગવનાર આત્મા ન હોય.
હા, સમજાયો. તો રસ્તા ભલે જુદા જુદા હોય, પણ અંતે તો બધા આ ચક્કરમાંથી બહાર નીકળવાની જ વાત કરે છે, સંસાર હોય કે કર્મનું બંધન. અહીં આપણે મુક્તિ, મોક્ષ, નિર્વાણ, સાલ્વેશન આવા શબ્દો સાંભળીએ છીએ. શું આ બધાનો અર્થ એક જ સમજવાનો?
મૂળ ભાવના તો સરખી જ છે, પણ થોડો ઝીણો તફાવત છે. પૂર્વના ધર્મો, હિન્દુ, બૌદ્ધ, જૈન, એમાં મુક્તિનો મુખ્ય અર્થ છે જન્મ મરણના ફેરામાંથી, એટલે કે સંસારમાંથી હંમેશ માટે છૂટી જવું. આ દુઃખનો સંપૂર્ણ અંત છે, પરમ શાંતિની અવસ્થા છે. હિન્દુ ધર્મમાં એને મોક્ષ કહે છે, આત્માનું બ્રહ્મમાં વિલીન થવું. બૌદ્ધ ધર્મમાં નિર્વાણ, ઈચ્છાઓ અને દુઃખનો નાશ. અને જૈન ધર્મમાં પણ મોક્ષ, જીવનું કર્મોથી મુક્ત થઈ પોતાના શુદ્ધ સ્વરૂપમાં આવવું.
અને પશ્ચિમી ધર્મોમાં સાલ્વેશન?
હા, પશ્ચિમી ધર્મોમાં, જેમ કે ખ્રિસ્તી અને ઇસ્લામ, સાલ્વેશનનો અર્થ સામાન્ય રીતે થાય છે પાપોમાંથી મુક્તિ મેળવવી અને મૃત્યુ પછી સ્વર્ગમાં ઈશ્વર સાથે હંમેશ માટે રહેવું. ત્યાં ભાર પુનર્જન્મના ચક્રમાંથી છૂટવા કરતાં ઈશ્વર સાથેના સંબંધ અને અંતિમ ન્યાય પર વધારે છે.
તો આ જે મુક્ત અવસ્થા છે, મોક્ષ હોય કે નિર્વાણ, એ કોઈ જગ્યા છે, સ્વર્ગ જેવી, કે પછી એ મનની કે ચેતનાની કોઈ અવસ્થા છે?
મોટાભાગની પરંપરાઓ એને કોઈ જગ્યા કરતાં એક અવસ્થા તરીકે જ વર્ણવે છે, જેને ઘણીવાર શબ્દોમાં વર્ણવવી મુશ્કેલ ગણાય છે. પરમ શાંતિ, પરમાનંદ, દુઃખનો સંપૂર્ણ અભાવ, એવી સ્થિતિ. ભૌતિક દુનિયાની જે મર્યાદાઓ છે એનાથી પર.
અને હવે પેલો સવાલ, જે કદાચ આ બધી ચર્ચાના કેન્દ્રમાં છે અને જેનો પાક્કો જવાબ કદાચ કોઈ પાસે નથી. મૃત્યુ એ ખરેખર શું છે અને એના પછી શું?
કારણ કે આવતા જન્મને અસર કરે છે. ખ્રિસ્તી અને ઇસ્લામ અંતિમ ન્યાય અને સ્વર્ગ નર્કની વાત કરે છે.
અને વિજ્ઞાન શું કહે છે?
વિજ્ઞાન માટે મૃત્યુ એટલે શરીરના જે જૈવિક કાર્યો છે એ બંધ થઈ જવા, અને ચેતના, જેને અત્યારે મોટે ભાગે મગજની પ્રવૃત્તિ સાથે જોડાયેલી માનવામાં આવે છે, એનું મગજ બંધ થયા પછી શું થાય એ વિજ્ઞાન માટે હજુ એક મોટો કોયડો જ છે.
પેલી નિયર ડેથ એક્સપિરિયન્સની વાતો સાંભળવા મળે છે.
હા, એનડીઈઝ, એટલે કે જે લોકો મૃત્યુની એકદમ નજીક પહોંચીને પાછા આવ્યા હોય એમના અનુભવો. કોઈ કે ટનલ જોઈ, કોઈ કે તેજસ્વી પ્રકાશ દેખાયો, કોઈ કે પોતાનું શરીર બહારથી દેખાતું હતું. હવે આ બધું શું છે? શું એ મગજમાં ઓક્સિજન ઓછો થવાથી થતી કોઈ કેમિકલ રિએક્શન છે કે પછી ચેતના શરીરથી અલગ પણ અસ્તિત્વ ધરાવે છે એનો સંકેત છે? અત્યારે તો આ બધું સંશોધનનો વિષય છે, કોઈ નક્કર પુરાવા નથી, પણ હા, અનુભવો રસપ્રદ તો છે જ.
ખરેખર આ એનડીઈઝની વાતો મંત્રમુગ્ધ કરી દે તેવી છે અને આપણી કલ્પનાને પડકારે છે, ભલે વિજ્ઞાન પાસે સ્પષ્ટ જવાબ ન હોય. તો આજે આપણે આત્મા, કર્મ, પુનર્જન્મ અને મુક્તિની આ જટિલ અને સાચે જ રસપ્રદ દુનિયાની સફર કરી. આપણે જોયું કે કેવી રીતે અલગ અલગ સંસ્કૃતિઓ અને દર્શનો જીવનના આ મૂળભૂત પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયાસ કરે છે.
બરાબર. અને આ બધા મંતવ્યોનો સાર એ નથી કે કોઈ એક જ સાચું છે અને બાકીના ખોટા. મહત્વની વાત એ છે કે આ બધા વિચારો આપણને જીવનના ઊંડા અર્થ વિશે વિચારવા પ્રેરે છે. ભલે આપણને પાક્કી ખબર ન હોય કે મૃત્યુ પછી શું થશે, પણ આ ચિંતન આપણને આપણું આજનું જીવન વધુ સભાનતાથી, વધુ જવાબદારીથી અને વધુ હેતુપૂર્વક જીવવા માટે ચોક્કસ પ્રોત્સાહિત કરી શકે છે.
આપણા કર્મો, આપણા વિચારો, આપણી દયા, આ બધું અહીં અત્યારે જ મહત્વનું છે.
અને અંતે એક વિચાર સાથે આપણે વાત પૂરી કરીએ. જો આપણી ચેતના કે આપણું અસ્તિત્વ શરીરના મૃત્યુ પછી પણ કોઈક રીતે ચાલુ રહેતું હોય અને આપણા કર્મોની અસર લાંબા ગાળે પણ પડતી હોય, તો શું આપણો દરેક નાનો વિચાર, આપણું દરેક નાનું કામ અનંતકાળના સંદર્ભમાં એક અણધાર્યું મહત્વ નથી ધરાવતું? આ પ્રશ્ન પર વિચારતા રહેજો.